અને ડિસ્કવરી કરવા માટે ડિસ્કવરી પંચનામા કરવા માટે સરકારી પંચોની હાજરીમાં ગુનાવાળી જગ્યા અમારા આટકોટ પોલીસ સ્ટેશનના PI, LCB ની ટીમ અને SOG ની ટીમ એ સાથે ત્યાં પંચનામો કરવા માટે ગયા હતા પંચનામો પૂરો થયા પછી ત્યાં જ પૂરો થતા જ્યારે પરત આવતા હતા ત્યારે આરઓપીએ ભાગવાના ઈરાદાથી પોલીસ ઉપર જાન લેવા હુમલો કર્યો ત્યાંથી એક લોખંડનો ધારીયાથી અમારી પોલીસ ઉપર હુમલો કરવામાં આવ્યો અને અમારો એક પોલીસ કોન્સ્ટેબલ પોલીસ હેડ કોન્સ્ટેબલ એલસીબી માં ફરજ બજાવે છે રમેશભાઈ વાવલિયા એના ઉપર બે વખત ધારિયાથી હુમલો કરવામાં આવ્યો જેથી રમેશના હાથ ઉપર અને ચેસ્ટ ઉપર ઈજા થઈ છે અને બીજા કર્મચારીઓ તરફ દોડતા હુમલો કરતા અને સેલ્ફ ડિફેન્સમાં અમારા પોલીસના બે અધિકારીઓ તરફથી એક એક રાઉન્ડ જેટલો આને काबू કરવામાં જરૂરી હોય એટલો ફોર્સ યુઝ કરવામાં આવ્યો અને બંને પગમાં એક એક

અને હવે બંને ઓન ધ વેચ અને બંનેની હાલત સારી છે અને જેટલો આવશ્યક હોય એટલો ફોર્સ યુઝ કરવામાં આવ્યો અને આરંભિક સારવાર ત્યાં કરવામાં આવી છે અને ડિટેલ રિપોર્ટ મેડિકલની એક વખત ત્યાં મેડિકલ એક્ઝામિનેશન થઈ જાય એના પછી જ કહેવામાં આવશે અમે પહેલા દિવસથી જ અમે તમામ ઇન્વેસ્ટિગેશન માટે ફોરેન્સિક ના પુરાવા અને જેટલા સાક્ષી જેટલા છે આ તમામ એકદમ પ્રોપર તપાસ જેટલી વહેલી થઈ શકે જેટલી જલ્દી થઈ શકે એટલી જલ્દી તપાસ કરીને અમે ચાર્જશીટ કરવાના છે એ જ રીતે અમે લોકો પ્રયાસ કરી રહ્યા છીએ આરોપી ના પગમાં બંને પેર માં ઘૂટનાથી નીચેના ભાગમાં બંને પેરમાં ગોળી વાગી છે पुलिस ऊपर हमलो करे छे एनो बीजो गुना दाखिल करवानी कार्यवाही आठकोट पुलिस स्टेशन में चालू छे हाँ एक वक्त पांच दिवस पची विचार